તો વડોદરાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં ફાયર જવાનને માર મારવાનો મામલો. વડોદરાથી મહત્વના સમાચાર, વડોદરામાં ફાયર જવાનને માર મારવાનો મામલો, ત્યારે રાવપુરા પોલીસ મથકમાં નોંધાઈ છે ફરિયાદ. દારૂના નશામાં ચીફ ફાયર ઓફિસરે ઢોર માર માર્યો, ત્યારે ફાયર કર્મીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. જ્યાં ધમકી આપનાર ચીફ ફાયર ઓફિસર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે, ત્યારે સૈનિક અમરસિંહ ઠાકોરની સીએફઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદથી હડકંપ મચી ગયો છે. જીઆઈડીસી ફાયર વિભાગના કર્મીએ નોંધાવી ફરિયાદ કે જ્યાં રાવપુરા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. મહત્વના સમાચાર સંસ્કારી નગરી વડોદરાથી સામે આવી રહ્યા છે કે જ્યાં વડોદરામાં ફાયર જવાનને માર મારવાનો મામલો કે જ્યાં રાવપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, ત્યારે દારૂના નશામાં ચીફ ફાયર ઓફિસરે એક કર્મીને ઢોર માર માર્યો, ફાયર કર્મીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. જ્યાં ધમકી આપનાર ચીફ ફાયર ઓફિસર વિરુદ્ધ આખરે ફરિયાદ નોંધાઈ છે, ત્યારે સૈનિક અમરસિંહ ઠાકોરની સીએફઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદથી હડકંપ મચી ગયો છે. જીઆઈડીસી ફાયર વિભાગના કર્મીએ નોંધાવી ફરિયાદ કે જ્યાં રાવપુરા પોલીસે આ ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.